નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછા વિસ્તારમાં DCP ઝોન 1ની ટીમે નકલી તમાકુ બનાવતા કારખાનામાં રેડ પાડી હતી. સુરતના વરાછા વિસ્તારમાં DCP ઝોન 1ની ટીમે દરોડા પાડ્યા છે, જે અંતર્ગત વરાછા વિસ્તારમાં નકલી તમાકુ બનાવવાનું કારખાનું ઝડપાયું છે. DCP ઝોન 1ની ટીમે બાતમીના આધારે આ રેડ કરી નકલી તમાકુ બનાવતું કારખાનું ઝડપી પાડ્યું છે. કારખાનામાંથી મોટા પ્રમાણમાં તમાકુ મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે પેકિંગ કરવાના મશીન પણ મળી આવ્યા છે, જેમાં તમામ તમાકુ બાગબાન કંપનીના મળી આવ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વેચાણ કરતા હતા. વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.